અમે લોકો શહેરમાં રહેતા હતા. એક દિવસ સસરાજીની તબિયત ખરાબ થઈ ગઈ એટલે તેમની કાળજી રાખવા માટે મારે ગામડે જવું પડ્યું. હું ગામડે ગઈ રહેવા માગતી ન હતી, પરંતુ મારી મજબૂરી હતી. ગામમાં રહીને હું ખૂબ જ પરેશાન થઈ ગઈ હતી. મને મારા પતિની જુદાઈ મહેસૂસ થઈ રહી હતી. મારા પતિ શહેરમાં રહેતા હતા અને મારા સસરાનું ધ્યાન રાખવા માટે ગામની અંદર રહેવું પડતું હતું. તેણે મને કહ્યું, જ્યાં સુધી પપ્પાની તબિયત ઠીક ન થાય ત્યાં સુધી તેની સાથે ત્યાં જ રહેજે. પરંતુ એક દિવસ એવું થયું કે મારા સસરાએ મારી સાથે જે કર્યું તે જાણીને તમારા હોશ ઉડી જશે. હેલો મિત્રો, મારું નામ કાજલ છે અને હું ખૂબ જ સુંદર છું અને હું ગુજરાતમાં એક ગામડાની અંદર રહું છું. મારી ઉંમર 25 વર્ષની છે અને હું જોવામાં ખૂબ જ સુંદર લાગુ છું. મારા પતિ એક કાપડની દુકાનમાં કામ કરે છે. મારે એક છોકરો છે અને મારો પરિવાર સુખી પરિવાર છે. મારા પતિ મને ખૂબ જ આનંદ આપે છે અને હંમેશા ખુશ કરે છે. અમે અત્યારે શહેરમાં રહીએ છીએ અને મારા સસરા ગામડામાં રહે છે. હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરું છું. તેની સાથે એટલી બધી ખુશ છું કે મેં ક્યારેય બીજા તરફ જોયું નથી. બધું બરાબર ચાલી રહ્યું હતું અને ક્યારેય પણ વિચાર્યું ન હતું કે મારું દિલ પણ કોઈ ઉપર આવી જશે, પરંતુ નસીબમાં જે લખ્યું હોય તે મિટાવી શકાતું નથી. મારી સાથે પણ એવું થયું. છોકરો મોટો થઈ ગયો. ગામની અંદર પ્રગતિ કરવા માટે મારા પતિ પોતાનું કામ શહેરમાં શિફ્ટ કરી દીધું. હવે ઘરના ખર્ચા પણ વધી ગયા હતા. મારા દીકરાને ભણતર પાછળ ખૂબ જ ખર્ચ થતો હતો. અમારી દુકાન પણ ખૂબ સારી ચાલતી હતી અને હું તેને કામમાં મદદ કરતી હતી. મારા પતિ જે કાપડ લાવે તેને શાંતિથી અને ગ્રાહકોને સામાન આપતી. છોકરાઓને આગળ ભણવા માટે અમારે શહેરમાં આવવું પડ્યું, પરંતુ થોડા સમય પછી ગામડેથી મારા સસરાનો ફોન આવ્યો હતો.
તેમની તબિયત સારી નથી. અમે બંને ગામડે ગયા પછી એકવાર માટે મને ત્યાં જ રહેવા માટે કહ્યું. મને સારું ન હતું લાગતું, પરંતુ હું શું કરું, મારા પતિની આજ્ઞાનું પાલન કરવું પડતું હતું અને મારા સસરાની તબિયતનું મારે ધ્યાન પણ રાખવું જરૂરી હતું, કારણ કે મારા સસરાનું ધ્યાન રાખે એવું કોઈ ન હતું. મારી સાસુને 2 વર્ષ પહેલાં અવસાન થઈ ગયું હતું અને મારા પતિ એક જ છે, તેને કોઈ ભાઈ નથી અને બહેન પણ નથી. મારા પતિ મારા સસરાને શહેરમાં આવવા માટે ખૂબ જ આજીજી કરી, પરંતુ એણે કહ્યું કે તે પોતાનો જવાબદાર છોડીને શહેરમાં નહીં આવે. તે કહેતા હતા, જેમ મારો જન્મ થયો છે ત્યાં જ હું મરીશ. હવે મારે તેની સાર સંભાળ માટે ગામડે આવવું પડ્યું. હું દિવસ રાત તેમની સેવા કરતી. હું રાતે પણ ઊભી થઈને તેને જોતી અને તેમને પૂછતી કે તમને વસ્તુની કોઈ જરૂર નથી ને? હું ભગવાન પાસે એવું ઈચ્છતી હતી મારા સસરા જલ્દી સારા થઈ જાય અને હું મારા ઘરે જતી રહું, કારણ કે હું મારા પતિ સાથે રહેવા માંગતી હતી.